રાજકોટની ખાનગી યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા આફ્રિકન વિદ્યાર્થીઓના દૂષણ સામે સીપીને રજૂઆત રાજકોટ શહેરની ખાનગી યુનિવર્સિટીઓમાં મોટી સંખ્યામાં વિદેશી અને ખાસ કરીને આફ્રિકન મૂળના વિદ્યાર્થીઓ અભ્યાસ માટે આવે છે જેઓ અનૈતિક અને ગેરપ્રવૃત્તિઓમાં સંડવાયેલા હોવાનું શૈક્ષણિક સંસ્થાઓના કેમ્પસમાં શહેર તથા આસપાસના ગામડાઓમાં ગંભીર દૂષણ ફેલાઈ રહ્યું છે અને સ્થાનિક રહેવાસીઓ સાથે અનેકવાર ઘર્ષણો થવાના કિસ્સાઓ સામે આવતા રતનપુરના રહીશોએ મોટી સંખ્યામાં સીપી કચેરી ખાતે પહોંચી અને જોઈન્ટ પોલીસ કમિશનરને આવેદનપત્ર પાઠવી દૂષણ દૂર કરવાની માંગ કરી હતી રાજકોટની મારવાડી યુનિવર્સિટી અને અન્ય ખાનગી યુનિવર્સિટીમાં આફ્રિકન ખંડના અનેક દેશોના વિદ્યાર્થીઓ સામાજિક દુષણ હેરાન કરવાની અમારી પાસે ફરિયાદો આવી છે ક્યાંક ને ક્યાંક વિદેશી વિદ્યાર્થીઓને ખાનગી યુનિવર્સિટીઓ પોતાનો ઇન્ટરનેશનલ બેલ ઊંચો દેખાડવા માટે લઈ આવે છે પરંતુ આ વિદેશી વિદ્યાર્થીઓ સમાજની અંદર દૂષણ દેહ વ્યાપાર જેવા ધંધાઓ કરી અને અવારનવાર સમાજમાં દૂષણ ફેલાવે છે આ ખાનગી યુનિવર્સિટીમાં આપણા દેશની આપણા રાજ્યની બેન દીકરીઓ અભ્યાસ કરતી હોય યુવાની માં અને દેખાદેખી માં આપણી બેન દીકરીઓ આ કુસંગત ન ચાલે તે માટે ચિંતાનો વિષય છે રાજકોટની અનેક હોટેલો રેસિડેન્શિયલ ફ્લેટો ની અંદર મારવાડીની ની આજુબાજુ રહેલા ગામડાઓની અંદર ભારે ફ્લેટ રાખી અને ચોવીસ કલાક અડલા બનાવી અને દેહ વ્યાપાર ખુલ્લેઆમ કરે છે ઇન્સ્ટાગ્રામ ટેલિગ્રામ વોટ્સઅપ અને અન્ય એપ્લિકેશનના માધ્યમથી રાજકોટની અંદર આ લોકો દૂષણ ફેલાવી રહ્યા છે ભૂતકાળની અંદર પોલીસ તંત્રને ને અનેક વખત રજૂઆતો કરી રહી છે પણ મારવાડી યુનિવર્સિટીના માલિક એ મોટી વર્ગ ધરાવે છે જેને રાજકોટ માટે અને સૌરાષ્ટ્ર માટે ચિંતાનો વિષય બન્યો છે જે આ લોકો હોય તે આજુબાજુના રહીશોને જે આ લોકો ગ્રાહકો મોરબી અને રાજકોટથી મોટી મોટી ફોર્મ્યુલર લાવે અને નશાની હાલતમાં આવે ગ્રામ લોકો ઠપકો આપે તો ગામ લોકો સાથે ઘર્ષણ કરીને મારામારી ઉપર ઉતરે આ લોકો વિદેશી વિદ્યાર્થી છે તેને એને અમુક પ્રકારના હક્કો મળેલા હોય એનો ગેરફાયદો ફાયદો ઉઠાવીને ગ્રામ લોકોને હેરેસમેન્ટ અને બ્લેકમેલ કરી અમે તમારી સામે છોડતી ગુનો દાખલ કરીશું એટલે ક્યાંક ને ક્યાંક મારવાડી યુનિવર્સિટી આ બાબત ને પ્રોત્સાહન આપે છે પોતાના સાથ માટે રાજકોટ રાજકોટમાં દુશાન ફેલાવી રહ્યા છે ખાનગી યુનિવર્સિટી વાળા ત્યારે આજે અમે પોલીસ કમિશનર ને રજૂઆત કરીને તાત્કાલિક આ બાબતો દુશાણ થામા બાબતે રજૂઆત કરવાના